સાથે હું છું જેનિશા. સમાચાર પર વિગતવાર નજર કરીએ તો રાજ્યમાં ફરીથી ઠંડીનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. તાપમાન ઊંચું જવાને કારણે ગરમીનો અનુભવ પણ થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે અને સાથે જ ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતના વાતાવરણનો મિજાજ પણ જે છે થોડુંક બદલાયેલું રહેશે. તેમાં પણ ઝાકળ, વર્ષા, ગરમી અને માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ફેબ્રુઆરીની તારીખ ત્રણથી પાંચ દરમિયાન મજબૂત પશ્ચિમ વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે કે જેની અસર દેશના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં થશે. તેઓ આ અંગે વાત કરતા જણાવે છે કે પશ્ચિમ વિક્ષેપના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે. તો આ સાથે તેમણે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજસ્થાનના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે કે જેમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં પણ રાજસ્થાન સાથેના સરહદી ભાગોમાં છાંટા થઈ શકે છે કે જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ આવી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પણ થઈ શકે છે.